દ્વિઘાત સમીકરણ તમને આપ્યું છે. શું આપ્યું છે? 3x² minus 2 root 6x plus 2 બરાબર 0. હવે આના બીજ શોધવાના છે. બે રીતો છે, અવયવીકરણની રીત અને દ્વિઘાત સૂત્રની રીત. હું તમને સલાહ આપીશ કે તમે દ્વિઘાત સૂત્રની રીતે આ દાખલો ગણજો. કેમ સાહેબ આવી સલાહ આપી રહ્યા છો? કારણ છે, √6 દેખાય છે? હા સર, એ તો અમને પહેલું દેખાયું એટલે તો આ વિડીયો શોધી રહ્યા હતા અમે. મને ખબર છે, મને બધું ખબર છે, બરાબર, કે તમે આ √6ના કારણે જ અત્યારે અહીંયા બેઠા છો, મારી સામે બેઠા છો, બરાબર. તો આ દાખલો તમારે દ્વિઘાત સૂત્રની રીતે ગણવો છે, પણ હું તમને દ્વિઘાત સૂત્રની રીતે નહીં શીખવાડું, બરાબર. હું તમને અવયવ પાડીને શીખવાડીશ. કેમ કે દ્વિઘાત સૂત્રની રીતે તો તમે બહુ ઇઝીલી આ દાખલો સોલ્વ કરી લેશો, મારી ગેરંટી. પણ અવયવ પાડીને કેવી રીતે દાખલો સોલ્વ કરવો જોઈએ એ આ વિડીયોથી હું તમને સમજાવીશ. ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલું હું આ દ્વિઘાત સમીકરણ લખી દઉં. તો દ્વિઘાત સમીકરણ છે 3x² minus 2 root 6x plus 2 બરાબર 0. આ આપણું દ્વિઘાત સમીકરણ. ઓકે, હવે આના અવયવ પાડવા છે. તો સર આના અવયવ પાડવા માટે હું અવયવીકરણની રીતનો ઉપયોગ કરું છું એટલે અવયવ પાડીશું. તો સર પહેલું કામ મધ્યમ પદના ભાગ પાડવાના છે. સર આપણું મધ્યમ પદ આ છે. ઓકે, હવે આપણે અચળ પદ અને એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે કે 3નો ગુણાકાર કરીએ એટલે કે 6 થશે, બરાબર. હવે આ 6ના બે ભાગ પાડવાના છે, એવા બે ભાગ કે જેનો ગુણાકાર 6 થવો જોઈએ, એ તો થઈ જશે, અને સરવાળો 2 √6 થવો જોઈએ. સર સરવાળો જ કેમ? કેમ કે જો અહીંયા પ્લસ આપ્યું છે એટલે હું બોલીશ સરવાળો, અહીંયા માઇનસ આપ્યું હોત તો હું બોલત બાદબાકી. ઓકે, તો સરવાળો 2 √6 થવો જોઈએ. હવે અહીંયા મારી જે મેથડ છે એ છે ટ્રાયલ એન્ડ એરર મેથડ. આ ટાઈપનો દાખલો તમે સોલ્વ કરો એટલે હંમેશા ટ્રાયલ એન્ડ એરર મેથડનો ઉપયોગ કરો. એનું પહેલું પગથિયું કે ભાઈ તમને √6 દેખાય છે તો તમે એક કામ કરો, √6 લખી દો બે બાજુ, બરાબર. પહેલું કામ તો આ કરો. ધારો કે અહીંયા √2 દેખાતું હોત તો હું બંને જગ્યાએ √2 √2 લખી દઉં, બરાબર. કેમ કે મારે સરવાળામાં જે સરવાળો થઈને આવશે એમાં √6 તો હોવો જોઈએ. હવે આ બેમાં √6 છે તો જ આનો સરવાળો થઈને આવશે, બરાબર. હવે જો આટલું જ કરવાથી જવાબ મળી ગયો, બરાબર. આપણાને આગળ ના વધવા દીધો. બીજા દાખલાઓ છે, ચિંતા ના કરો કે જેમાં તમે આ રીતને બહુ સરસ રીતે સમજશો, પણ આ દાખલો આટલું જ કરવાથી સોલ્વ થઈ ગયો. શું વાત કરો છો સર? સમજો, જો તમે આનો ગુણાકાર કરો, ચાલો હું આનો ગુણાકાર કરું તો શું થશે? તો સર આનો ગુણાકાર √36 થઈ જશે અને 36નું વર્ગમૂળ તો સર 6 થાય. લો ગુણાકાર 6 આવી ગયો. અને તમે આનો સરવાળો કરો, તમે આનો સરવાળો કરો √6 વત્તા √6, તો સર આ એક વાર, આ એક વાર, એટલે ટોટલ થઈ ગયા બે વાર. અરે સર આ તો જવાબ આવી ગયો. હા, તો આને કહેવાય ટ્રાયલ એન્ડ એરર મેથડ. અહીંયા એરર આવી જ નહીં, પહેલામાં જ જવાબ આવી ગયો. જો અહીંયા જ ભૂલ પડી હોત તો આપણે કંઈક બીજું વિચારત, બરાબર. એ કેવી રીતે એ બીજા દાખલાઓમાં તમે જોશો, પણ પરમાત્માની કૃપાથી આ દાખલો ફટાફટ સોલ્વ થઈ ગયો, બરાબર. તો બોલો ઇઝી લાગ્યો કે ના લાગ્યો? કેવી રીતે? ચલો હવે આગળ વધીએ. હજુ છે આમાં ઘણું બધું શીખવા જેવું છે, સમજજો. તો સૌથી પહેલા માઇનસ, હવે આના જે બે ભાગ છે રૂટ સિક્સ અને રૂટ સિક્સ છે, તો અહીંયા હું લખીશ રૂટ સિક્સ એક્સ, બરાબર છે, plus root six x. Okay, આ રીતે બે વસ્તુ લખી દીધી, બરાબર? અને અહીંયા પ્લસ બે તો છે જ, બરાબર જીરો. ઓકે, હવે હું આ કૌંસ ખોલી દઉં છું. તો કૌંસ ખોલીશું તો શું થશે? તો થ્રી એક્સ સ્ક્વેર, બરાબર છે, માઇનસ રૂટ સિક્સ એક્સ, અને અહીંયા પણ માઇનસના કારણે નિશાની બદલાઈ જશે. આ જો આ માઇનસના કારણે આ બંનેની નિશાની બદલાઈ ગઈ, રૂટ સિક્સ એક્સ પ્લસ ટુ બરાબર જીરો, બરાબર? આ દાખલો તમને ગેરંટી આપું, દ્વિઘાત સૂત્રથી બહુ ઇઝીલી સોલ્વ થઈ જશે. પણ મેં તમને અવયવની રીતે કેમ શીખવાડવાનું પસંદ કર્યું કે તમને બંને રીતે આવડતી હોય તો એક્ઝામમાં તમારી પાસે બે રસ્તા ખુલ્લા હોય. હવે તમારે નક્કી કરવાનું કે તમારે કયા રસ્તે જવાનું. ઓકે, તો અહીંયા સુધી તો ખબર પડી ગઈ. હવે ચાલુ થાય છે બહુ મહત્વની ગેમ કે આ બંનેમાંથી શું કોમન નીકળે છે, બરાબર? તો બેટા, આ બંનેમાંથી એક્સ તો કોમન નીકળે છે, બરાબર? પણ તમને હું થોડુંક વધારે સરસ રીતે બતાવું તો આ જે થ્રી છે, થ્રી જે છે, થ્રી એક્સ સ્ક્વેર છે, એને હું શું આ રીતે લખી શકું? રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી. હા સર, આ બંનેનો ગુણાકાર તો રૂટ ત્રણ જ થાય, બરાબર છે, આ રીતે લખી શકાય. અને એક્સ સ્ક્વેરને શું હું આ રીતે લખી શકું? એક્સ ગુણ્યા એક્સ. ઓકે, તો મેં આના અવયવ પાડ્યા, આના અવયવ પાડ્યા, કેમ કે મારે કોમન કાઢતા તમને શીખવાડવાનું છે. હવે રૂટ સિક્સની વાત કરું તો રૂટ સિક્સને શું હું આ રીતે લખી શકું? Root two into root three. હા સર, લખી શકાય, કેમ કે આ બંનેનો ગુણાકાર જ રૂટ સિક્સ થાય છે અને ગુણ્યા એક્સ તો છે જ. હવે યાર તમે જ જુઓ, આ બંનેમાં તમને શું કોમન દેખાય છે? તમે જુઓ, જુઓ તમે શું કોમન દેખાય છે તમને. તો સર, એક તો રૂટ થ્રી કોમન દેખાય છે જુઓ, અને એક તો એક્સ કોમન દેખાય છે. એટલે એનો મતલબ કે આ બંનેમાંથી રૂટ થ્રી એક્સ કોમન નીકળ્યો. સર ખતરનાક રીત છે, ખતરનાક છે એટલે તો આ રીત શીખવાડું છું, પેલી ઇઝી રીત તો તમને આવડે જ છે, બરાબર? તો સર બંનેમાંથી રૂટ થ્રી એક્સ કોમન નીકળ્યો, બરાબર? તો સર બાકી શું રહ્યું? તો હવે તમે જુઓ ને, રૂટ થ્રી રહી ગયું અને એક્સ રહી ગયું, બરાબર? એટલે અહીંયા આપણે લખીશું રૂટ થ્રી એક્સ, વચ્ચે માઇનસ છે એટલે ભૂલવાનું નહીં. અને અહીંયા આ બે નીકળી ગયા જો, તો શું વધ્યું? રૂટ ટુ, બરાબર? અહીંયા શું વધ્યું? રૂટ ટુ, બરાબર? એવી રીતે અહીંયા શું કોમન નીકળશે જરા જોઈએ તો રૂટ સિક્સના ફરીથી બે અવયવો એ જ રૂટ ટુ ઇન્ટુ રૂટ થ્રી અને ગુણ્યા એક્સ, બરાબર છે? અને ટુના બે અવયવો, તો હમણાં રૂટ થ્રીના ટુ થ્રીના પાડ્યા હતા એ રીતે ટુના રૂટ ટુ ઇન્ટુ રૂટ ટુ. હવે તમે જો બંનેમાંથી શું કોમન નીકળ્યું? રૂટ ટુ, બરાબર? પણ કેવા? માઇનસ. તો બાકી શું રહ્યું? તો સર અહીંયા બાકી રહ્યું રૂટ થ્રી એક્સ, બરાબર? અને અહીંયાથી એક વાર આ નીકળી ગયું તો એક વાર રૂટ ટુ રહી ગયું, તો રૂટ ટુ બરાબર જીરો. મેં એક ભૂલ કરી દીધી, બરાબર? મેં એક ભૂલ કરી. શું ભૂલ કરી? હા, તમે સમજી ગયા કે માઇનસ કોમન નીકળે એટલે અંદરના પદોની નિશાની બદલાઈ જાય. તો અહીંયા આવશે રૂટ ટુ માઇનસ અને બરાબર 0. હવે બંનેમાંથી હું root three x minus root two common કાઢી દઉં. જો, બંને સરખા થઈ ગયા. આ આપણું સર્ટિફિકેટ છે, બરાબર? તો વધ્યું શું? તો root three x minus root two is equal to 0. Okay, હવે તમે જુઓ, હવે બંને લગભગ લગભગ સરખા છે. લગભગ લગભગ શું? સરખા જ છે. તો કાં તો root three x minus root two બરાબર 0 હશે અથવા, બરાબર છે, root three x minus root two બરાબર 0 હશે. તો રૂટ ટુ પેલી બાજુ જશે તો પ્લસ થઈ જશે, એટલે રૂટ થ્રી એક્સ બરાબર રૂટ ટુ, બરાબર? અને રૂટ થ્રી ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં, એટલે એક્સનું મૂલ્ય આવશે root two upon root three, બરાબર? અને આનું પણ મૂલ્ય આ જ આવશે ગણતરી કરીશું એટલે, તો એ પણ આપણે લખીશું root two upon root three. તો આ દાખલો હું તમને સલાહ આપું છું કે તમે દ્વિઘાત સૂત્રની મદદથી ગણો અને એ રીતે પણ ના આવડે તો બિલકુલ ચિંતા ના કરશો, કમેન્ટ કરો, મારા સુધી મોકલો, હું 100% તમને શીખવાડીશ.